માગશર શુક્લ એકાદશી એટલે કે મોક્ષદા એકાદશી. મોક્ષદા એકાદશીની વ્રત કથા. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી પંચાંગોના વર્ષના દ્વિતીય માસ માગશરની સુદ અગિયારસને મોક્ષદા એકાદશી કહેવાય છે, જેનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યો છે. તેવી પુરાણોમાં પણ કથા વાંચવા મળે છે, જેથી દરેકે આ વ્રત કરવું જોઈએ. આ જ દિવસે કૃષ્ણએ અર્જુનને ગીતાનો ઉપદેશ કીધો હતો, માટે આ દિવસને ગીતા જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ગીતાના બધા શ્લોક વાંચનાર અને સાંભળનારનો મોક્ષ નિશ્ચિત માનવામાં આવે છે, માટે આ એકાદશીને મોક્ષદા એકાદશી કહેવાય છે. અગિયારસની કથા સાંભળવા માત્રથી જ વાજપેયી યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. માતા પિતા કે બાંધવ જો કોઈ કર્મને કારણે નરકમાં પડ્યા હોય તો આ એકાદશીના પ્રભાવથી તે સ્વર્ગમાં જાય છે. પહેલાંના સમયમાં ગોકુળ નામના શહેરમાં વૈખાનસ નામનો રાજા રાજ્ય કરતો હતો. તેના નગરમાં પુષ્કળ બ્રાહ્મણો વસતા હતા. રાજા પ્રજાનું પુત્રવત પાલન કરતા હતા. બ્રાહ્મણો ચારે વેદમાં પારંગત હતા. એક વખત રાત્રે રાજાને સ્વપ્ન આવ્યું કે તેના પિતા નરકમાં પડ્યા હતા. રાજાને બહુ આશ્ચર્ય થયું. તેથી બીજે દિવસે તેણે ભરી સભામાં બ્રાહ્મણોને તે સ્વપ્ન વિશે કહ્યું કે હે વિપ્રો, કાલે રાત્રે મને સ્વપ્ન આવ્યું, તેમાં મારા પિતા મને નરકમાં પડેલા દેખાયા અને તે મને કહેતા હતા કે હે પુત્ર, તું મારો ઉદ્ધાર કર. ત્યારથી મારા સુખ ચેન ચાલ્યા ગયા છે. હવે આપ જ મને આનો કોઈ યોગ્ય ઉપાય બતાવો. બ્રાહ્મણોએ તેને કહ્યું કે હે રાજન, અહીં નજીકના જંગલમાં જ પર્વત મુનિનો આશ્રમ છે. તે મુનિ ત્રિકાળ જ્ઞાની છે. તેમની પાસે તમે જાઓ અને તમારા સ્વપ્નની વાત કરો, તે અવશ્ય તેનો ઉપાય બતાવશે. આથી પિતાની અવગતિ જોઈ અને ખિન્ન થયેલા મનવાળા રાજા પ્રજાની સાથે પર્વત મુનિના આશ્રમે ગયા. તે આશ્રમ ઘણો મોટો હતો. તેમાં અનેક ઋષિમુનિ રહેતા હતા. રાજા ત્યાં પહોંચ્યા અને તેણે પર્વત મુનિને જોયા. તેમના તેજની આભા જોઈ અને તે તેમના પગમાં પડી ગયા અને સઘળી વાત કરી. રાજાની વાત સાંભળી પર્વત મુનિએ ખૂબ વિચાર કરી અને રાજાને માગશર સુદ અગિયારસ કે જે મોક્ષદા એકાદશી કહેવાય છે તે કરવાનું કહ્યું. રાજાને તેની વિધિ પણ કહી. મુનિની વાતથી ખૂબ શાંતિ અનુભવતો રાજા પ્રધાનો તથા પ્રજા સાથે પોતાના રાજ્યમાં પાછા આવ્યા. જ્યારે ઉત્તમ માગશર મહિનો આવ્યો ત્યારે રાજાએ મુનિના કહેવા પ્રમાણે મોક્ષદા એકાદશીનું વ્રત કરી અને તેનું પુણ્ય બધા પિતૃઓ સહિત પિતાને અર્પણ કર્યું. પુણ્ય અર્પણ કરવાની સાથે જ ક્ષણભરમાં આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી. વૈખાનસના પિતાએ પિતૃઓ સહિત નરકમાંથી છુટકારો મેળવ્યો અને આકાશમાં સ્થિત થઈ અને રાજાને આ પવિત્ર વચનો કહ્યા કે પુત્ર, તારું કલ્યાણ થાવું. આમ કહી અને તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. આ પ્રમાણે કલ્યાણમયી મોક્ષદા એકાદશીનું વ્રત જે કરે છે તેના પાપો નષ્ટ થઈ જાય છે અને મૃત્યુ પછી એ મોક્ષ પ્રાપ્ત કરી લે છે. આ મોક્ષ પ્રદાન કરનારી મોક્ષદા એકાદશી મનુષ્ય માટે ચિંતામણી સમાન બધી જ કામનાઓ પૂર્ણ કરનારી છે. આનું કથા અને મહાત્મ્ય સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. એની થોડી સંક્ષેપમાં વિધિ આ પ્રમાણે છે કે સવારે વહેલા બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી અને સૌથી પહેલાં વ્રતનો સંકલ્પ કરો. તેના પછી સ્નાન વગેરે કાર્યથી નિવૃત્ત થઈ ત્યાર પછી ભગવાનને પણ શુદ્ધ જળથી સ્નાન કરાવવા, ધૂપ દીપ નૈવેદ્ય વગેરે 16 વસ્તુ બની શકે તો અર્પણ કરવી અને ભગવાન વિષ્ણુનું શ્રી કૃષ્ણનું પૂજન કરવું અને રાત્રે દીપદાન કરવું. દસમના દિવસે રાત્રે બહુ ભૂખ લાગે તો જ ફળાહાર કે દૂધ લેવું. એકાદશીના દિવસે પ્રાતઃકાલ ઉઠી અને કર્મ પતાવી દેવ સેવા અને વિષ્ણુ સેવા કરી લેવી. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ઉત્તમ છે. ચોખા અને ચંદન જલમાં પધરાવી અને પીપળે પાણી રેડી અને 5 કે 7 પ્રદક્ષિણા સહિત થઈ શકે તો વિષ્ણુ સહસ્ત્રનો ત્યાં પાઠ કરવો અને નહીં તો ગમે ત્યાં પણ આખા દિવસમાં વિષ્ણુ સહસ્ત્રનો પાઠ ખૂબ જ પુણ્યદાયી મનાયો છે. તો સાથે સાથે શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ કરવા પણ ખૂબ જ જરૂરી છે, કેમ કે આ દિવસને ગીતા જયંતિના નામથી ઉજવવામાં આવે છે. તો શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ ખૂબ જ કલ્યાણકારક અને પુણ્યદાયી છે. ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી વિષ્ણુની શ્રી હરિની કૃપા બધા પર અવિરત વરસતી રહે એવા ભક્તોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને નમન સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.